કેટલાક વિદ્યાર્થીઓને પૃથ્વીચંદ્ર ચરિત મધ્યકાળની નોંધ લેવી પડે એવી એકમાત્ર ગદ્ય કૃતિ વિશે પૂછાય છે અને એ લોકો મને વારે વારે કહે છે કે મળતું નથી. એકચ્યુઅલમાં વિશ્વકોશની અંદર છે અને ધીરુભાઈ ઠાકરના ઇતિહાસમાં પણ છે, પરિષદના ઇતિહાસમાં પણ છે. તમને કેમ નથી મળતું એ મને નથી સમજાતું, પણ ચલો માની લઉં કે તમે એવા વિસ્તારમાં રહેતા હશો જ્યાં આગળ આ બધા પુસ્તકો નેટવર્ક નહીં અવેલેબલ હોય, પણ નેટવર્ક ન મળતું હોય તો તમે મને કેવી રીતે સાંભળી શકો એ પણ સમસ્યા તો છે જ. એનીવે, જેમ હંમેશા કરતી આવી છું એમ આજે પણ મદદ કરીશ. પૃથ્વીચંદ્ર ચરિત 14મી સદીના અંત ભાગની ગુજરાતી ગદ્ય કથા. આમ તો સંસ્કૃત અને પ્રાકૃત ભાષામાં સુંદર ગદ્ય કથાનકો મળે છે, પણ અપભ્રંશ પછીની લોકભાષાઓમાં એ પ્રકારનો કોઈ પણ જાતનો વિકાસ થયો નહીં. માત્ર સોગંદ ખાવા પૂરતી મધ્યકાલીન ગુજરાતીમાં એક ગદ્ય કથા મળે છે, જેને સાચા સ્વરૂપમાં ગદ્ય કથા કહી શકાય. બાકી તો બાલાવબોધ કહીએ એવું ઘણું મળે છે. 14મી સદીના અંત ભાગમાં ત્રિભુવન દીપક પ્રબંધના કર્તા જયશેખર સુરીના એક શિષ્ય માણિક્ય સુંદર સુરી દ્વારા પૃથ્વીચંદ્ર ચરિત રચાયો છે. એ કોના શિષ્ય છે એવું નહીં યાદ રાખો, ત્રિભુવન દીપક પ્રબંધના રચયિતા જયશેખર સુરીના શિષ્ય માણિક્ય સુંદર સુરી. તમને અહીંયા બે નાના ટૂંકા પ્રશ્નોના જવાબ મળે. પૃથ્વીચંદ્ર ચરિતના રચયિતા કોણ? તો કે માણિક્ય સુંદર સુરી. ત્રિભુવન દીપક પ્રબંધના રચયિતા કોણ? તો જયશેખર સુરી. એટલે હું તમને જાતે વાંચવાનું જે કહું છું એનું કારણ જ આ છે. આપણે જ્યારે જાતે મહેનત કરીએ ત્યારે એકમાંથી આપણને 21 બીજા પ્રશ્નો મળતા હોય. એનીવે, માણિક્ય સુંદર સુરી દ્વારા પૃથ્વીચંદ્ર ચરિત રચાયું છે. એનો સમય સંવત 1400થી 1462 ગુરુનો સમય છે. એટલે માણિક્ય સુરીનો સમય 14મી સદીનો ઉત્તરાર્ધ હોય. લહિયાઓએ આ પૃથ્વીચંદ્ર ચરિતની પોથીના અંત ભાગમાં સંવત 1478 એટલે ઈસવીસન 1422 શ્રાવણ સુદ 5 અને રવિવાર આપેલો છે. એટલે આપણે પણ એ સમય સ્વીકારી લઈએ.
ધીરુભાઈ ઠાકરના ઇતિહાસમાં બહુ સ્પષ્ટપણે તમને જે ટૂંકી નોંધ માટે જોઈએ છે તે જ છે. પ્રાચીન ગુજરાતીનું ગદ્ય શિખર માણિક્ય સુંદર સુરીનું પૃથ્વીચંદ્ર ચરિત ઈસવીસન 1422માં લખાયેલ છે. એ ગુજરાતી ભાષાની પહેલી લાંબી ગદ્ય કથા છે. એ એક રીતે જુઓ તો ધર્મકથા જ છે, પણ લેખકે એના ગદ્યને છટાદાર અને લયવાહી બનાવવાનો સહેતુક પ્રયત્ન કર્યો છે. એટલે જ પૃથ્વીચંદ્ર ચરિતનું બીજું નામ વાગવિલાસ છે. એટલે વાગવિલાસના રચયિતા કોણ? તો જવાબમાં માણિક્ય ચંદ્ર સુરી જ આવે, એ યાદ રાખવાનું. પૃથ્વીચંદ્ર ચરિતનું બીજું નામ શું? તો વાગવિલાસ. પૃથ્વીચંદ્ર ચરિત ક્યારે રચાયું? તો ઈસવીસન 1422માં. પૃથ્વીચંદ્ર ચરિતની કથા જૂની પરંપરાની એટલે કે ચમત્કાર તત્વોથી ભરપૂર છે. પૈઠણનો રાજા, પૈઠણનો રાજા પૃથ્વીચંદ્ર સપનું જુએ છે. સપનામાં કોઈ અપ્સરા એના ગળામાં હાર પહેરાવતી હોય એવું લાગે છે અને તે જાગી જાય છે. બીજા દિવસે અયોધ્યાથી એક રાજદૂત આવે છે. એ કોશલ દેશ, તેના રાજા અને તેની કુંવરી રત્નમંજરીના રૂપ અને ગુણના વખાણ કરે છે. થોડા વખત પછી રત્નમંજરીનો સ્વયંવર યોજાય છે, એટલે તે કોશલ દેશ બાજુ લાવ લશ્કર લઈ અને જાય છે. કોણ? પૈઠણનો રાજા પૃથ્વીચંદ્ર. રસ્તામાં સમરકેતુ નામના રાજા સાથે એક પરદેશીને બચાવવા નિમિત્તે રાજા પૃથ્વીચંદ્રની લડાઈ થાય છે. સમરકેતુને હરાવીને પૃથ્વીચંદ્ર સ્વયંવરમાં પહોંચે છે. રત્નમંજરી એને વરમાળા આરોપે છે. બંને પરણીને પુત્ર સુખ પામે છે અને છેવટે જૈન ધર્મનું વ્રત લે છે. આ કથાનો ટૂંક સાર છે. જેમ કાદંબરીમાં આવે છે એવા લાંબા વર્ણનો પૃથ્વીચંદ્ર ચરિતમાં પુષ્કળ છે. નદી, પર્વત, સરોવર, સમુદ્ર, દેશ દેશાવર, જર ઝવેરાત, શસ્ત્ર અસ્ત્ર, ઋતુઓ વગેરેના પારંપરિક પણ રોચક વર્ણનો આ ગદ્ય કથામાં સંખ્યાબદ્ધ જોવા મળે છે. એ જમાનાના બીજા કોઈ પણ ગદ્યકાર કરતાં માણિક્યચંદ્રની વાણી સમૃદ્ધ છે. એમના પર કાદંબરી અને દશકુમાર ચરિતની સ્પષ્ટ છાયા એટલે કે પ્રભાવ દેખાય છે. મુખ્ય કથા તંતુમાં અહીં પણ આડકથાના ઉપતંતુ જોડાયેલા છે, ગૂંથાયેલા છે. પૃથ્વીચંદ્ર ચરિતની ખરી ખૂબી એના અપૂર્વ લયબદ્ધ ગદ્યમાં રહેલી છે.
એકબીજાને સંવાદી એવા નાના નાના વાક્યોના ગુચ્છમાં વક્તવ્યને ગોઠવીને સરળ મધુર પ્રવાહમાં વહેતું રાખવાની સુંદર આવડત માણિક્યચંદ્ર સુરીમાં છે. ધન કનક સમસમૃદ્ધિ પૃથ્વી પીઠી પ્રસિદ્ધ અત્યંત રમણીય સકલ લોક સ્પૃહણીય લક્ષ્મી લીલા નિવાસ સરસ્વતી તણવ આવાસ, એમ પ્રત્યેક શબ્દગુચ્છના અંત્યવર્ણનો અંત્યપ્રાસ એ અચૂક મેળવે છે અને છતાંય એમની વાકછટા કૃત્રિમ લાગતી નથી. ઘણીવાર આ આંતરયમકવાળું ગદ્ય કાવ્યની કક્ષાએ પહોંચતું જણાય છે. સમપ્રમાણ વાક્યબંધવાળું કલાત્મક ગદ્ય આપણને પહેલીવાર પૃથ્વીચંદ્ર ચરિતમાં મળ્યું છે અને એટલા માટે ઐતિહાસિક રીતે પણ આ કૃતિ આપણા માટે મહત્ત્વની છે. વાગ્વિલાસ એવો બીજું નામ ધરાવતી પૃથ્વીચંદ્ર ચરિતની ભાષા ગૂંથણી વર્ણક પ્રકારના અનુપ્રાસથી ભરપૂર હોવાના કારણે રસિક છે. 5 ઉલ્લાસમાં વિભક્ત થયેલી આ કથાનું વસ્તુ તો બહુ જ નાનું છે, પરંતુ વાગાડંબરથી એ રમણીય કથા બની છે. મેં કહ્યું એ પ્રમાણે પૈઠણના રાજા પૃથ્વીચંદ્રના લગ્ન અયોધ્યાના રાજા સોમદેવની કુંવરી રત્નમંજરી સાથે થાય છે. લગ્ન થયા પછી ધર્મ નામના તીર્થંકરના ઉપદેશથી પૃથ્વીચંદ્ર રાજા સાધુ બને છે અને એમનો દીકરો કુમાર મહીધર પિતાની ગાદીએ અભિષેક પામે છે. આટલી નાની વાત પર આ કથા 5 ઉલ્લાસમાં રચાયેલી છે. વર્ણનોની દૃષ્ટિએ દ્વીપ, ક્ષેત્ર, દેશ, નગર, રાજ્યસભા, નાયક, નાયિકા, ઋતુઓ, વન, સેના, હાથી, ઘોડા, પદાતિ, રથ, ભયાનક જંગલ, યુદ્ધ, સામૈયું, સ્વયંવર, લગ્નનો ઉત્સવ, ભોજન સમારંભ, સ્વપ્ન, વિવિધ જ્ઞાતિઓ વગેરેના આલંકારિક વર્ણનો અત્યંત વિશદતાથી અહીં આપવામાં આવ્યા છે. આટલી વિશદતા છતાં શ્લેષમૂલક રચના જરા પણ થવા દીધી નથી, એટલે ગદ્ય પ્રસાદ ગુણથી મંડિત બન્યું છે. વર્ણનોને તાદૃશ્ય બનાવવાનો કવિએ પ્રયત્ન કર્યો છે. નાના નાના ટુકડાઓની વાક્ય પદ્ધતિ અનુપ્રાસોથી મંડિત છતાં જો પ્રસાદ ગુણ ન હોય, એટલે કે વાંચતા કે સાંભળતા અર્થ સમજવામાં વાર લાગે, તો એ કર્ણકટુ એટલે કાનને ન ગમે એવું કર્ણકટુ લાગે, પણ પૃથ્વીચંદ્ર ચરિતનું ગદ્ય જરાય કર્ણકટુ બન્યું નથી. આ ગદ્ય કાદંબરી ભૂગોળ, સમાજશાસ્ત્ર અને કેટલીક વિદ્યાઓ વગેરેનો યુક્તિપૂર્વક પરિચય આપે છે. 98 જેટલા દેશોનો નામ નિર્દેશ કરતા વધારાના આપેલા નામોમાં આદન, હકસા, મુગદી જેવા દૂરના સ્થળ નામો કે દેશ નામોને પણ સમાવાયા છે. ચૌટાઓના વર્ણન કરતા 84 પ્રકારની બજારોની વાત થઈ છે, જેમાં 84 પ્રકારના ધંધાઓનો નિર્દેશ કર્યો છે. રત્નમંજરીના વિદ્યાભ્યાસ પ્રસંગે 64 કલાઓ, વિદ્યાઓનો, 18 પુરાણોનો અને 18 સ્મૃતિઓનો પણ નામ ઉલ્લેખ કર્યો છે. કાવ્યના શ્રવણ વાચનથી વ્યવહાર વિત્તિનું ફલ સિદ્ધ થાય એવી આ રચના છે. આ રચના અપભ્રંશની ઉત્તર ભૂમિકામાંથી મધ્યકાલીન ગુજરાતી ભાષાની આરંભની પહેલી ભૂમિકા કેવી રીતે વિકસી એનો બહુ સરળતાથી ખ્યાલ આપે છે. મધ્યકાલીન ગુજરાતીની એક અનન્ય ગદ્યકથા તરીકે અને મધ્યકાલીન ગુજરાતીની પ્રથમ ભાષા ભૂમિકાના દ્રષ્ટાંત તરીકે પૃથ્વીચંદ્ર ચરિતને સાહિત્ય રસિકો અને ભાષાવિદો બહુ જ ઉમંગથી એનો અભ્યાસ કરવા પ્રેરાય, કારણ કે ઐતિહાસિક દ્રષ્ટિએ પણ એ બહુ જ ઉપયોગી કૃતિ છે. તો આ પૃથ્વીચંદ્ર ચરિત, હું માનું છું હવે તમને પ્રશ્ન નહીં થાય.